ત્રીજી વખત જ્યારે નાગ મહાશયે દક્ષિણેશ્વરની મુલાકાત લીધી ત્યારે શ્રી રામકૃષ્ણ એકલા હતા. એમને જોઈને શ્રી રામકૃષ્ણ ઊભા થયા અને ભાવપૂર્ણ દશામાં આવીને કશું ગણગણવા લાગ્યા. એવી દશામાં તેમણે ઓરડામાં ટહેલવાનું શરૂ કર્યું. નાગ મહાશય તો ગભરાયા. એ પછી શ્રી રામકૃષ્ણે તદ્દન સ્વાભાવિક રીતે જ તેમને કહ્યું, તમે તો ડૉક્ટર છો, તો પછી મારા પગમાં શાની પીડા થાય છે તે તમે તપાસી દો ને. નાગ મહાશયે તો હળવેથી એમના પગ ઉપર હાથ ફેરવીને બધે તપાસ કરી, પરંતુ રોગનું કશું ચિહ્ન જોયું નહીં. શ્રી રામકૃષ્ણે તેમને વધુ ઝીણવટથી જોવાનું કહ્યું. હવે તેને સમજાયું કે પહેલી મુલાકાત વખતની ચરણ સ્પર્શની ઈચ્છા આ રીતે પરિપૂર્ણ થઈ રહી છે. હર્ષાશ્રુ વહાવીને તેમણે વારંવાર શ્રી રામકૃષ્ણના ચરણોનો મૃદુતાપૂર્વક સ્પર્શ કર્યો અને પોતાના મસ્તકને પણ તેમનો સ્પર્શ કરાવ્યો. એ ઘડીથી શ્રી રામકૃષ્ણ નાગ મહાશયના ઈષ્ટ દેવતા બની ગયા. તે કહેતા, શ્રી રામકૃષ્ણએ પોતે જ અત્યંત કૃપા કરીને મને પોતાનું ખરું સ્વરૂપ દેખાડ્યું હતું. એમની કૃપા વિના કોઈ એમને ઓળખી કે સમજી ન શકે. એક દિવસ શ્રી રામકૃષ્ણે પોતાના તરફ આંગળી ચીંધીને નાગ મહાશયને એકાએક પૂછ્યું, આના વિશે તમે શું ધારો છો? હાથ જોડીને તેમણે ઉત્તર આપ્યો, દેવ, આપ મને કંઈ છેતરી શકવાના નથી. આપની જ કૃપાથી મને જાણ થઈ છે કે આપ સ્વયં ભગવાન છો. એ શબ્દો બોલાયા ત્યાં જ શ્રી રામકૃષ્ણને સમાધિ થઈ ગઈ અને એ દશામાં એમણે નાગ મહાશયને સ્પર્શ કર્યો. પરિણામ એ આવ્યું કે એ જ વખતે નાગ મહાશયે અનુભવ્યું કે સમગ્ર વિશ્વ કોઈ દિવ્ય આનંદના સાગરમાં હિલોળા લઈ રહ્યું છે.